એપિસોડ છેતાલીસ, ઇન્ટરનેટ સુરક્ષા અને ગોપનીયતા, મૂળભૂત સિદ્ધાંતો. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ ઇલેવન અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ છેતાલીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે ઓનલાઈન સરકારી સેવાઓ અને પોર્ટલનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આજે આપણે ઇન્ટરનેટના સૌથી નિર્ણાયક પાસા, ઇન્ટરનેટ સુરક્ષા અને ગોપનીયતા વિશે શીખીશું. જેમ જેમ આપણે ઇન્ટરનેટનો વધુને વધુ ઉપયોગ કરીએ છીએ, તેમ તેમ આપણી ડિજિટલ માહિતીને સુરક્ષિત રાખવી અને આપણી ગોપનીયતા જાળવી રાખવી અત્યંત મહત્વપૂર્ણ બની જાય છે. આપણે ફિશિંગ, માલવેર અને પાસવર્ડ સુરક્ષા જેવા સામાન્ય જોખમોને સમજીશું અને એનવીડીએ તથા કીબોર્ડનો ઉપયોગ કરતી વખતે સુરક્ષિત રહેવા માટે વ્યવહારુ ટિપ્સ શીખીશું. આજના એપિસોડમાં કોઈ સીધો ડેમો નથી, પરંતુ આપણે સુરક્ષાના સિદ્ધાંતોને સમજીશું જે ઇન્ટરનેટ પર તમારા દરેક પગલાંને અસર કરે છે. તો ચાલો ઇન્ટરનેટ સુરક્ષા અને ગોપનીયતાના મૂળભૂત સિદ્ધાંતોને સમજીએ. Greater than less than. Internet સુરક્ષા અને ગોપનીયતા શા માટે મહત્વપૂર્ણ છે? ઇન્ટરનેટ સુરક્ષાનો અર્થ છે તમારા કમ્પ્યુટર સિસ્ટમ્સ અને નેટવર્ક્સને ડિજિટલ હુમલાઓથી બચાવવા. આ હુમલાઓનો હેતુ સંવેદનશીલ માહિતીને એક્સેસ કરવાનો, બદલવાનો અથવા નાશ કરવાનો હોય છે. ગોપનીયતાનો અર્થ છે ઇન્ટરનેટ પર તમારી અંગત માહિતી, જેમ કે નામ, સરનામું, ઈમેલ, ફોન નંબર, નાણાકીય વિગતોનું રક્ષણ કરવું. જો તમારી સુરક્ષા અને ગોપનીયતાનું ધ્યાનમાં રાખવામાં ન આવે, તો તમે ડેટા ચોરી એટલે કે ડેટા થેફ્ટ, ઓળખની ચોરી એટલે કે આઇડેન્ટિટી થેફ્ટ, નાણાકીય નુકસાન અને અન્ય દૂષિત પ્રવૃત્તિઓનો ભોગ બની શકો છો. ગ્રેટર ધેન લેસ ધેન. સામાન્ય ઇન્ટરનેટ જોખમો અને તેનાથી કેવી રીતે બચવું. એક. ફિશિંગ શું છે? ફિશિંગ એ એક કપટપૂર્ણ પ્રયાસ છે જેમાં હુમલાખોરો તમને વિશ્વાસપાત્ર સંસ્થા, જેમ કે બેંક, ઈમેલ પ્રદાતા અથવા સરકારી એજન્સી તરીકે ઢોંગ કરીને તમારી સંવેદનશીલ માહિતી, જેમ કે username, password, credit card number મેળવવાનો પ્રયાસ કરે છે. આ સામાન્ય રીતે નકલી ઈમેલ, મેસેજ અથવા વેબસાઇટ્સ દ્વારા થાય છે.
કેવી રીતે બચવું? ઈમેલ કે મેસેજની ચકાસણી કરો. અજાણ્યા કે શંકાસ્પદ ઈમેલ કે મેસેજમાં આપેલી લિંક્સ પર ક્યારેય ક્લિક ના કરો. હંમેશા મોકલનારનું એડ્રેસ ધ્યાનથી જુઓ. યુઆરએલ ચકાસો, એટલે કે કોઈપણ વેબસાઇટ પર અંગત માહિતી દાખલ કરતા પહેલા હંમેશા યુઆરએલ ચકાસો કે તે એચટીટીપીએસથી શરૂ થાય છે અને તે સાચી વેબસાઇટનું છે. ઓલ્ટ પ્લસ ડી દબાવીને એનવીડીએને યુઆરએલ વાંચવા દો. શંકા હોય તો બેંક કે સંસ્થાનો સંપર્ક કરો. જો તમને કોઈ ઈમેલ કે મેસેજ શંકાસ્પદ લાગે તો સીધા બેંક કે સંસ્થાની અધિકૃત વેબસાઇટ પર જઈને અથવા તેમના સત્તાવાર ફોન નંબર પર ફોન કરીને માહિતી ચકાસો. બે, માલવેર શું છે? માલવેર એ એક દૂષિત સોફ્ટવેર એટલે કે મેલિશિયસ સોફ્ટવેર છે, જેમાં વાયરસીસ, વોર્મ્સ, ટ્રોજન્સ અને રેન્સમવેર શામેલ છે. તે તમારા કમ્પ્યુટરને નુકસાન પહોંચાડી શકે છે, ડેટા ચોરી કરી શકે છે અથવા સિસ્ટમ પર નિયંત્રણ મેળવી શકે છે. કેવી રીતે બચવું? એન્ટીવાયરસ સોફ્ટવેર એટલે કે એન્ટીવાયરસ સોફ્ટવેર. તમારા કમ્પ્યુટર પર હંમેશા up to date antivirus software install કરેલું રાખો અને નિયમિત રીતે સ્કેન કરો. સોફ્ટવેર અપડેટ્સ, એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ વિન્ડોઝ ઇલેવન અને અન્ય સોફ્ટવેરને નિયમિત રીતે અપડેટ કરો. આ સુરક્ષા ખામીઓને સુધારે છે. અજાણી ફાઇલો ડાઉનલોડ ના કરો. અજાણ્યા સ્ત્રોતોમાંથી ફાઇલો કે સોફ્ટવેર ડાઉનલોડ કરવાનું ટાળો. શંકાસ્પદ વેબસાઇટો ટાળો. અસુરક્ષિત એટલે કે નોન એચટીટીપીએસ અથવા શંકાસ્પદ વેબસાઇટો પર જવાનું ટાળો. ત્રણ, મજબૂત પાસવર્ડ એટલે કે સ્ટ્રોંગ પાસવર્ડ શું છે? નબળા પાસવર્ડ જેમ કે એક બે ત્રણ ચાર પાંચ છ, પાસવર્ડ your name hack થવા માટે સહેલા છે. કેવી રીતે બચવું? જટિલ પાસવર્ડ એટલે કે ઓછામાં ઓછા બારથી ચૌદ અક્ષરનો પાસવર્ડ બનાવો, જેમાં મોટા અક્ષરો, નાના અક્ષરો, સંખ્યાઓ અને પ્રતીકોનું મિશ્રણ હોય. અનન્ય પાસવર્ડ એટલે કે દરેક એકાઉન્ટ માટે અલગ પાસવર્ડનો ઉપયોગ કરો. જો એક એકાઉન્ટ હેક થાય તો બીજું સુરક્ષિત રહે. પાસવર્ડ મેનેજર એટલે કે